નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ અને મિત્રો ખાસ ખેડૂતો માટે આજે સૌથી મોટા સમાચાર આવ્યા છે. આજે ખેડૂતો માટે બે મોટી બિગ ન્યૂઝ, બે મોટા સૌથી મોટા સમાચાર મિત્રો ખેડૂતો માટે આવ્યા છે. સાથે સાથે મિત્રો એસઆઈઆર ફોર્મ વિશેની પણ આજની લેટેસ્ટ અપડેટ. મિત્રો આજે પંદર તારીખ છે. આજની તારીખમાં એક મોટો નિયમ, નવો નિયમ આવી ગયો છે. તમામે તમામ ફેરફાર અને નિયમ પણ મિત્રો જણાવીશું. પોસ્ટ ઓફિસની અંદર મિત્રો એક નવી સ્કીમ, મિત્રો એક નવી એપ્લિકેશન આવી, એના વિશે પણ જણાવીશું. તો મિત્રો વિગતવાર ચર્ચા કરીશું, પણ એ પહેલાં જે પણ મિત્રો નવા હોય આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણા ખેડૂતો માટે એક અપડેટ, એક બિગ ન્યૂઝ આવી છે એ વિશે મિત્રો જણાવી દઉં. આના પછી એક બીજી મોટી બિગ ન્યૂઝ છે, પણ સૌથી પહેલાં ન્યૂઝ વિશે જણાવી દઉં. તો મિત્રો હવે રાજ્ય સરકાર દ્વારા જે સહાય પેકેજ જાહેર કર્યું છે, ખેડૂતોના પાકને ખૂબ ભારે નુકસાન થયું હતું, એના માટે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ ખેડૂતો માટે બહાર પાડ્યું હતું. આ પેકેજની અંદર ખેડૂતોએ લાભ લેવો હોય તો એના માટેના અરજી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તમામ મિત્રોને જણાવી દેવાનું કે જે મિત્રોને ખેડૂત પાક સહાય યોજના હેઠળ જે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ બહાર પાડ્યું છે એનો લાભ લેવો હોય તો એના માટે ચૌદ નવેમ્બર એટલે કે મિત્રો ગઈકાલથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. આજે પંદર તારીખ છે, એટલે કે આજે મિત્રો બીજો દિવસ છે અને આવનારા પંદર દિવસ સુધી તમે ફોર્મ ભરી શકશો. ચૌદ તારીખે પહેલો દિવસ વયો ગયો છે, એટલે હવે ચૌદ દિવસ સુધી તમે ફોર્મ ભરી શકશો. જે પણ મિત્રોને ફોર્મ ભરવાનું હોય, ઓનલાઈન અરજી કરવાની હોય, એમણે મિત્રો આ વેબસાઇટ ઉપર જઈને અરજી કરવાની છે. મિત્રો તમે લખી નાખજો K R P dot Gujarat dot government dot in. આવી રીતના મિત્રો K R P dot Gujarat dot G O V dot in એ મિત્રો તમે જોઈ શકો છો, ત્યાં જઈને અરજી કરવાની છે. જે મિત્રોને અરજી કરતા ન આવડતું હોય તો તમારા વીસીઈ અથવા તો વીએલઈ ઓપરેટર જે તમારા ગામમાં હોય ત્યાં જઈને મિત્રો એને કહેજો, એટલે મિત્રો ફોર્મ ભરી દેશે. મિત્રો ફોર્મ ભરવાના ચૌદ તારીખથી શરૂઆત થઈ ચૂકી છે. આવનારા પંદર દિવસ સુધી મિત્રો ફોર્મ ભરવાના શરૂ રહેશે. પહેલો દિવસ તો પૂરો થઈ ગયો છે. બાવીસ હજાર રૂપિયાની સહાય ખેડૂતોને હેક્ટર દીઠ આપવામાં આવશે અને જો બે હેક્ટર સુધીની સહાય મળતી હોય તો તમને ચુમ્માળીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. આના પછી મિત્રો એક બીજી પણ અપડેટ છે કે જે ખેડૂત મિત્રોને એક હેક્ટર જમીનમાં પણ વાવેતર નહોતું, એટલે કે એક હેક્ટર કરતાં પણ ઓછી જમીન હોય અને નુકસાન થયું છે, તો એવા ખેડૂતોને પાંચ હજાર રૂપિયા તો મળશે જ.
એટલે એ મિત્રો માટે સૌથી મોટા અગત્યના સમાચાર છે કે એક હેક્ટર કરતાં ઓછી જમીન જે મિત્રોને હતી એને પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. તો ખેડૂત મિત્રો ભૂલતા નહીં, ફોર્મ ભરાવાના ચૌદ તારીખથી એટલે કે ગઈકાલથી શરૂઆત થઈ ગઈ છે મિત્રો, અને પંદર દિવસ સુધી ફોર્મ ભરી શકાશે. ત્યાર પછીની એક લેટેસ્ટ બિગ ન્યૂઝ જે ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા હતા, એકવીસમો હપ્તો ક્યારે આવશે એના વિશેની મિત્રો હવે એક અપડેટ આવી ગઈ છે. કૃષિ મંત્રી દ્વારા જાહેરાત કરી નાખવામાં આવી છે કે જે એકવીસમો હપ્તો પીએમ કિસાન યોજનાનો હતો એ આવનારી ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ આવશે. એટલે કે હવે જે ઓગણીસ તારીખ આવશે એ ઓગણીસ તારીખના રોજ ખેડૂત મિત્રોને હપ્તો મળશે. તો આ સૌથી મોટી લેટેસ્ટ બિગ ન્યૂઝ છે મિત્રો. બિહાર ચૂંટણીની અંદર મિત્રો ગઈકાલે તમામ મિત્રોને ખબર છે બિહારની અંદર ભાજપની જીત થઈ ગઈ છે. આમ તો એને એનડીએની સરકાર કહેવાય, ગઠબંધનની સરકાર હતી પૂરેપૂરી ભાજપ નહીં, પરંતુ ભાજપની સાથે નીતિશ કુમાર પણ હતા. આ બંનેની ભેગી થઈને પાર્ટી એનડીએની પાર્ટી બિહારમાં હતી અને એમાં મિત્રો ભાજપની પ્રચંડ જીત થઈ ચૂકી છે. એટલે ભાજપની જીત બાદ મોદી સરકાર હવે ખેડૂતોને ભેટ આપવા માટે મિત્રો તૈયાર થઈ ગયા છે અને આવનારી ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો નાખવામાં આવશે. મિત્રો તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર, બબ્બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ખેડૂતોને ઓગણીસ નવેમ્બરના રોજ આપવામાં આવશે એવું કૃષિ મંત્રી દ્વારા શુક્રવારે જાહેરાત કરી, એટલે ગઈકાલે જાહેરાત કરી, એની અંદર મિત્રો નિવેદનની અંદર જણાવવામાં આવ્યું છે. ત્યારે મિત્રો આપણે બિહારની સાથે સાથે વાત કરી નાખીએ તો બિહારમાં એનડીએની પ્રચંડ ભવ્ય જીત થઈ ચૂકી છે. બહુમતીથી ભાજપની આ ગઠબંધનવાળી એનડીએની સરકારની જીત થઈ ચૂકી છે અને જે મહાગઠબંધન કોંગ્રેસવાળાનું હતું, કોંગ્રેસની સાથે બીજી પાર્ટીઓ પણ હતી, એ મહાગઠબંધનની હાર થઈ ચૂકી છે. તો મિત્રો ભાજપને નેવ્યાસી બેઠકો આવી છે અને સાથે જેડીયુ અને પંચ્યાસી બેઠકો આવી છે. આવી રીતના મિત્રો ભાજપની જ ખાલી નેવ્યાસી બેઠકો હતી મિત્રો. ત્યાર પછી જે એની સાથે ગઠબંધનમાં જેડીયુની સરકાર એટલે નીતિશ કુમારની સરકાર હતી એની પંચ્યાસી બેઠકો, એટલે ટોટલ મિત્રો નેવ્યાસી અને પંચ્યાસી બંને થઈને મિત્રો આ ભાજપની જ સરકાર થઈ. તો મિત્રો ખૂબ મોટી સંખ્યાની અંદર ભાજપ આવી ચૂકી છે, સાથે જેડીયુ એટલે એની સાથે જ મિત્રો ગઠબંધનમાં છે એ પણ આવી ચૂકી છે. એટલે હવે જેડીયુ કરતાં એટલે નીતિશ કુમાર કરતાં પણ ભાજપના મિત્રો વધારે મત છે, તો ભાજપની જ મિત્રો વધારે મત છે. એટલે હવે મિત્રો એક મોટી બહુમતીથી ભાજપ મિત્રો ખુદ જીતી ચૂકી છે. તો મિત્રો આ સૌથી મોટી જીત છે એનડીએની સરકાર મિત્રો હવે બિહારની અંદર બની ચૂકી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરવાની છે મિત્રો. ખાસ હવે સઘન સુધારણા કાર્યક્રમ મિત્રો તમારા ઘરે ઘરે મિત્રો પ્રચલિત હશે. એક ફોર્મ તમને જોવા મળતું હશે. આવું એક ફોર્મ તમને બીએલઓ દ્વારા તમારા જે નજીકના જે બીએલઓ છે, તમારા મત વિસ્તારના બીએલઓ છે, એણે તમને આવું ચૂંટણી ફોર્મ ભરવા આપ્યું હશે. પરંતુ મિત્રો, આ ચૂંટણી ફોર્મ તો બહુ જ અઘરું છે. જ્યાં મિત્રો માથાનો દુખાવો થઈ જાય એવું આ ચૂંટણી ફોર્મ છે. આની અંદર મિત્રો લોકો તો ઠીક, પણ બીએલઓ પણ મૂંઝવણની અંદર મુકાણા છે. કારણ કે મિત્રો આની અંદર આપણી જે પણ વિગતો હોય, આપણું નામ, જન્મ તારીખ બધું લખી નાખીએ, પણ સાથે સાથે જે આપણી પત્ની હોય એના પછી પિયરિયાના પણ સરનામા લખ પિયરિયાના પણ નામ લખવાના હોય, એનું માતાનું નામ લખવાનું, એનું પિતાનું નામ લખવાનું, એના ચૂંટણી કાર્ડ નંબર લખવાના, એ બધી વસ્તુ પણ સાથે સાથે લખવાની. એટલે એક મોટી વસ્તુ થઈ ગઈ કે આપણા ઘરનું તો ઠીક, પણ સાથે એના પિયરના એના માતા પિતાનું જે નામ હોય એ પણ ભરવું પડતું હોય છે. ખૂબ મોટી ઉંમરની મહિલા હોય, ખૂબ ઘણા વર્ષોથી હવે લગ્ન કરીને આવી જાય છે સાસરે, ત્યારે હવે પિયરનું કાંઈ એને યાદ હોતું નથી. તો મિત્રો એને લઈને મિત્રો માથાકૂટ અને મૂંઝવણ મિત્રો મુકાતી હોય છે. પતિના નામે તમામ દસ્તાવેજો થઈ જાય, પણ પિયરના પુરાવા માગવામાં આવે છે. એ મહિલાના સંઘર્ષની એક આ મજાક છે. આ પ્રક્રિયાને ગુજરાતીઓને દોડતા કરી નાખ્યા છે મિત્રો. આજે પણ મિત્રો તમને જણાવી દઉં કે આજે પણ આજની તારીખની અંદર બીએલઓ પોતાના મત વિસ્તારની અંદર જે શાળા હશે ત્યાં જઈને મિત્રો બેઠા હશે, ત્યાં તમે ફોર્મ ભરવાનું. જે લોકોને નથી આવડતું ત્યાં જઈને મિત્રો ફોર્મ ભરજો, હમણાં હું તમને બતાવું છું. પણ મિત્રો આની અંદર સાસુ સસરા દાદા દાદીનું જે પણ નામ હોય એ પણ લખવું પડે છે. તો મિત્રો આ સૌથી મોટી મૂંઝવણ ભરી સમાચાર છે. તો મિત્રો આ રહ્યું ફોર્મ, કેવી રીતના ફોર્મ ભરવું એ નમૂનાનું ફોર્મ મિત્રો તમે જોઈ શકો છો. તમે આખો વિડીયોને પોઝ કરીને જોજો, હું તો આખું ફોર્મ તમને આવી રીતના ઉપર કરીને બતાવું છું. આમાં જે જે રીતના લખ્યું છે એવી રીતના તમારે તમામ વસ્તુ તમામ ડિટેલ લખવાની રહેશે. ઘણા લોકોને મિત્રો આ નીચેના બે ખાના ભરતા મિત્રો આવડતા હોતા નથી. આ નીચેના બે ખાના શું છે મિત્રો બતાવી દઉં. તો આ બાજુનું જે ખાનું છે એ બે હજાર બેની મતગણતરીમાં જો તમારું નામ હોય તો તમારે આ બાજુની અંદર મિત્રો બે હજાર બેમાં શું નામ હતું, કયું નામ હતું એ બધું આ બાજુમાં મિત્રો લખવાનું રહેશે. અને જો બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ ન હોય તો આ બાજુમાં તમારા સગા સંબંધી, તમારા પિતા હોય કે દાદા દાદી જે બે હજાર બેની યાદીમાં હોય એનું નામ આ બાજુની અંદર મિત્રો લખવાનું રહેશે. તો આ તમામ વસ્તુ મિત્રો છે બહુ માથાકૂટવાળું મિત્રો આ ફોર્મ છે. અને આજે ખાસ સઘન સુધારણા કાર્યક્રમ મિત્રો યોજાઈ રહ્યો છે. જ્યાં મિત્રો આજે પંદર નવેમ્બર છે બે હજાર પચીસ છે અને શનિવારનો દિવસ છે. એના દ્વારા મિત્રો હવે ખાસ કેમ્પ યોજવામાં આવ્યો છે. તમારા નજીકની અંદર જે શાળા હશે ત્યાં બીએલઓ બેઠા હશે. આજે પંદર તારીખે ફોર્મ લઈને બેઠા હશે. જે મિત્રોને ભરતા નથી આવડતું ફોર્મ એ ત્યાં જઈને બીએલઓની મુલાકાત લઈ શકશે, ત્યાંથી ફોર્મની તમને તમામ વિગતો જણાવશે. આજે પંદર તારીખ નવેમ્બર શનિવારનો દિવસ અને આવતીકાલે સોળ તારીખે રવિવાર, એમ શનિ રવિ બે દિવસ મિત્રો તમારા નજીકની શાળા જે મત વિસ્તારમાં તમારી શાળા પડતી હોય ત્યાં બીએલઓ હાજર હશે, ત્યાં જઈને તમારે ફોર્મ ભરવાનો રહેશે. કેટલા વાગ્યા સુધી મિત્રો હશે તો સવારે નવ વાગ્યાથી લઈને બપોરે એક વાગ્યા સુધી બીએલઓ તેમના મતદાન મથક ઉપર હાજર હશે. જે શાળા હોય છે ત્યાં હાજર હશે, ત્યાં જઈને ફોર્મ ભરવાનું છે. આવી જ રીતના બાવીસ નવેમ્બર બે હજાર પચીસનો જે શનિવાર આવશે અને ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસનો જે રવિવાર આવશે ત્યારે પણ આ કેમ્પ યોજવામાં આવશે. તો મિત્રો આવી રીતના જે લોકોને ખબર નથી પડતી ફોર્મ કેવી રીતના ભરવું, કયા દસ્તાવેજ રજૂ કરવાના, એ પોતાના બીએલઓની મુલાકાત આજે અને આવતીકાલે લઈ શકશે. અને એવી જ રીતના બાવીસ તારીખે અને ત્રેવીસ તારીખે પણ મુલાકાત લઈ શકશે. જો તમને કોઈ પણ વધુ જાણ કરવી હોય તો આ નંબર મિત્રો આપેલો છે ઓગણીસ પચાસ, આ નંબર ઉપર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકશો. તો મિત્રો આવી રીતના સઘન સુધારણા કાર્યક્રમ મિત્રો યોજાઈ રહ્યો છે. ત્યારે મિત્રો આજે પંદર તારીખે ફાસ્ટેગ દ્વારા એક નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો ફાસ્ટેગની અંદર વારા ઘડીએ મિત્રો નવા નિયમો આવતા હોય છે. ત્યારે આજથી પંદરમી નવેમ્બરથી ટોલ ટેક્સમાં હવે નવો નિયમ લાગુ થઈ ગયો છે. મિત્રો તમામ મિત્રોને ખબર હશે કે જ્યારે તમે ટોલ નાકા ઉપર જાઓ છો ને જો ફાસ્ટેગનું સ્ટીકર ન હોય અથવા તો તમે ફાસ્ટેગમાં પેમેન્ટ નથી કરેલું, પેમેન્ટ તમારું ફેલ જાય છે, તો તમારે ડબલ ટેક્સ ભરવો પડે છે. આ તમામ મિત્રોને ખબર પડે છે કે ફાસ્ટેગનું સ્ટીકર ન હોય અથવા તો તમે પેમેન્ટ તમે ફાસ્ટેગની અંદર બેલેન્સ નથી રાખ્યું તો તમારે ડબલ ટેક્સ ભરવો પડે છે. પણ હવે એક નવો નિયમ જાહેર કર્યો છે કે જો તમે યુપીઆઈ અથવા તો ડિજિટલ પેમેન્ટથી ચૂકવણી કરો છો તો ડબલ ટેક્સ નહીં ભરવો પડે, પરંતુ એક પોઈન્ટ પચીસ ગણો જ મિત્રો ટેક્સ ભરવો પડશે. આ તમામ મિત્રો માટે ખૂબ મોટા સમાચાર છે કે સવા ગણ્યો ટેક્સ મિત્રો ભરવો પડશે, ડબલ ટેક્સ ભરવો પડશે નહીં. શા માટે? તો ડિજિટલ વ્યવહારને પ્રોત્સાહન આપવા માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મિત્રોને નથી ખબર પડી તો મિત્રો ફરીથી તમને બતાવી દઉં.
જો તમારા ફાસ્ટેગ સ્ટીકર તમે નથી લગાડ્યું અથવા તો તમે ફાસ્ટેગ સ્ટીકરની અંદર રિચાર્જ નથી કરાવ્યું, તમારું ફાસ્ટેગ ત્યાં ફેલ જાય છે, તો એવા કિસ્સાની અંદર તમે ત્યાં રોકડા આપશો, રોકડા આપશો તો તમારે ડબલ ટેક્સ ભરવો પડશે. પણ જો તમે યુપીઆઈ પેમેન્ટ કરશો તો તમારે એક પોઈન્ટ પચીસ ગણો જ ટેક્સ ભરવાનો રહેશે. આ મિત્રો ચોખવટભરી વાત કરી નાખી. જે મિત્રોને ખબર નહોતી પડી એને મિત્રો જણાવી દીધું છે કે ફાસ્ટેગ તમારું ફેલ જાય અથવા તો સ્ટીકર ફેલ જાય ત્યારે આ કિસ્સા બનશે. રોકડા આપશો તો ડબલ ટેક્સ તમારે ભરવો પડશે અને જો યુપીઆઈથી અથવા તો ડિજિટલ રીતના કોઈ પણ રીતના ચૂકવણી કરશો તો એક પોઈન્ટ પચીસ ગણો ચાર્જ ચૂકવવો પડશે. અને જો ફાસ્ટેગ હોય તો કોઈ માથાકૂટ નથી, તમારે જે ટેક્સ આવતો હશે એટલો જ ભરવાનો રહેશે. આ સૌથી મોટી અપડેટના અગત્યના સમાચાર હતા મિત્રો. ત્યાર પછીની એક અપડેટ, હવે મિત્રો તમારે પોસ્ટ ઓફિસની અંદર એક નવી એપ્લિકેશન આવી ગઈ છે. આ એપ્લિકેશનની અંદર મિત્રો તમામ વસ્તુ હવે તમે ઘરે બેઠા કરી શકશો. પોસ્ટ ઓફિસે મોટા ભાગના કામ કરવા માટે હવે લાંબી લાઇનમાં ઊભું રહેવાની કોઈ જરૂર નથી, કારણ કે મિત્રો પોસ્ટ ઓફિસ દ્વારા એક નવી ડાક સેવા એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશનની માધ્યમથી તમે શું શું કરી શકશો? તો મિત્રો આની અંદરથી તમે અલગ અલગ કાર્યો કરી શકશો, જેવી રીતના મની ઓર્ડર કરી શકશો, સ્પીડ પોસ્ટ કરી શકશો, રજિસ્ટર મેલ કરી શકશો, અન્ય સેવાની ગણતરી પણ મિત્રો કરી શકશો. એટલે તમારું પાર્સલ ક્યાં પહોંચ્યું છે પાર્સલનું ટ્રેકિંગ કરી શકશો, વીમાની ચૂકવણી પણ તમે કરી શકશો, અન્ય ઘણા કામો પણ મિત્રો કરી શકશો. કોઈ પોલિસી તમે લીધી છે, વીમો લીધો છે, તો એ પણ આ એપ્લિકેશનના માધ્યમથી ભરી શકશો. અને આ એપ્લિકેશન ત્રેવીસ ભાષાઓની અંદર ઉપલબ્ધ છે. આપણી ગુજરાતી ભાષા પણ આની અંદર આવી જાય છે, એટલે ખૂબ મહત્ત્વની વાત કહેવાય, ખૂબ સરસ એપ્લિકેશન કહેવાય. તમામે તમામ વિગતો મિત્રો અહીં આપેલું છે. પાર્સલનું તમે ટ્રેકિંગ કરી શકશો, તમારું પાર્સલ ક્યાં પહોંચ્યું છે. મની ઓર્ડર કરવું હોય તો મિત્રો ઘરે બેઠા એપ્લિકેશનના માધ્યમથી મિત્રો કરી શકશો. પોસ્ટલ ઓફિસની ફી ગણતરી એટલે કે અલગ અલગ સ્પીડ પોસ્ટ માટે કેટલો ચાર્જ છે એ એપ્લિકેશનની અંદર બતાવી દેશે. રજિસ્ટર મેલ કરવા માટેનો કેટલો ચાર્જ છે આ એપ્લિકેશનની અંદર મિત્રો ઘરે બેઠા તમે જોઈ શકશો. પીએલઆઈ અને આરપીએલઆઈની ચૂકવણી પણ તમે ઘરે બેઠા કરી શકશો, એટલે કે કોઈ પણ વીમો લીધો છે એ પણ મિત્રો આ એપ્લિકેશનના માધ્યમથી ભરી શકશો. તો મિત્રો આ સૌથી મોટા આજના અગત્યના સમાચાર હતા. જે મિત્રોને આજના વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય એને મિત્રો વોટ્સઅપ ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં મિત્રો ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.